ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસમાં જેલમાં રહેલા આરોપી તથ્ય પટેલના ગુજરાત હાઈકોર્ટે ચાર દિવસના હંગામી જામીન મંજૂર કર્યા હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે મળતી માહિતી અનુસાર તથ્ય પટેલે તેની માતાના કરોડરજ્જુની સર્જરી કરવાની હોવાથી તેની ઉપસ્થિતિ જરૂરી છે તેવી અરજી કરી હતી, પરંતુ તેની માતાને હાઈ બ્લડ પ્રેશર અને તાવ હોવાથી સર્જરી થઈ શકી ન હતી. તેથી ફરી એકવાર જામીન અરજી કરવામાં આવી હતી, જે હાઈકોર્ટે મંજૂર કરી છે. તેથી તેને છવ્વીસ મેના રોજ સવારે છ વાગે છોડવામાં આવશે અને ઓગણત્રીસ મેના રોજ નવ વાગે સેન્ટર થવા હુકમ કરવામાં આવ્યો છે. ત્યારે જામીન દરમિયાન તથ્ય પટેલની સાથે ત્રણ પોલીસકર્મી પણ બંદોબસ્ત રહેશે, જેનો ખર્ચ તથ્ય પટેલે જ ભોગવવો પડશે. જો છવ્વીસ મે તથ્યની માતાનું ઓપરેશન ન થાય તો તાત્કાલિક સેન્ટર જ થવા માટે હુકમ કરવામાં આવ્યો છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો Navajivan News સાથે.